આ કોઈ આજ તો આવ્યો નહીં યાર. એટલે ચેક વળ્યા તો હે કે. ઓહો, આ તો કાળો ભાઈ, આવો આવો, બેહો બેહો યાર.
લે આ શું કહો બધું? હા.
હાથ લઈ રહ્યો એકદમ યાર, ટહચ્યું થઈ ગયું યાર, બહુ દુખે છે, આખું શરીર દુખે.
ચમ બધુજી, હું શું કહું તમને?
હા બોલો.
આપણે હે ને હમણાં ચોક ફરવા નહીં ગયા, ખબર તમને?
તો વાત સાચી, ફરવા જવું હે?
ઓ, ફરવા તો જવું જ છે ને.
ચકન જાઓ?
સત્તાધાર જા. હા.
સત્તાધારનો પાડો જો એમ ને?
ના ના, હવે દ્વારકા જઈએ. સત્તાધારનો પાડો તો ઘણો જોયો આપણે.
દ્વારકા જાવ એટલે સત્તાધાર રાખો ને યાર.
ના ના, દ્વારકા જ જઈએ હવે.
અલા યાર, દ્વારકા રાખો તાર.
બરોબર.
બરોબર.
તો આપણે ભાઈઓને તો ફોન કરો, એ આવે હંગાત તો થોડા પૈસા હોય છે કાઢે એ રહ્યા આપણા કન તો છે નહીં. તમારે કહે કેટલા?
પૈસા તો પડ્યા છે 500 રૂપિયા જેવા.
એવું?
હોવે. તમારે કન કેટલા?
મારે મારે કન તો 2 રૂપિયા પડ્યા છે.
2 રૂપિયા જવાય દ્વારકા.
એટલે ઉછીતા આલજો પણ.
અલે આ થઈ પડશે તે જ ને. પેલા ફોન તો કરો તમે યાર, લગાવો હટ.
હાલ જ. આ જોજો, આ શું બોલે. હા.
એટલે આમાં તો નેટ થઈ રહ્યું બુડા. એટલે આ ફોન રખાય યાર, આ યાર
એટલે એટલે જોજો, લે 1.5 લાખનો ફોન હે.
1.5 લાખ ના ફોન હોય બુડા. આમ પૈસા છે ને તારી થઈ પડશે યાર ને. એટલે મારામથી કરવું બરોબર ને પેલા રમલાને ને મગનાને.
પૈસા તો થઈ પડે પછી. તમારામથી કરો. જી, આ પેલા ફાડ ફાડ કરતા ઈ રે, તમે મેટર કિંગ કોઈ રે.
એટલે એક ફોન તો હાલ હોય આવે ડોન છે શું તારા ભાઈ યાર.
જોઈએ હવે ચેવા આવે.
હાલ યાર જોઈ તો લાવી.
લો, તમાર મેટર કિંગ તો ફોન એવું પડતા નહીં.
ઉપાડશે, એ ઉપાડે યાર. હલો રમાભાઈ બોલ્યા ને?
પડ્યો પડ્યો.
એટલે આપણે ફરવા જવાનું છે. હોવે આવો, અને પેલા મગનાને લેતા આવજો.
ઓય બોલાઈ લો ને.
આવો હટ. આવે છે.
તમાર મેટર કિંગ કન પૈસા હશે?
પૈસા તો લોટ લે, સુટકેસું લઈને ફરે હંગાથી દે.
એવું હોય એમ ને?
એટલે લોટ ચોરી કરી છે, પૈસા તો લોટ.
તો લાવો ને તમારો ફોન આલો કે હું એ મારે મફતિયા ગેંગને બોલાયેલું.
હાલે 3 લાખનો ફોન છે, ડાયમંડનો મટેલો જે ચેડે છે કે નહીં છે.
શેખ હે. લાવો કે ફોન તો કરવા દો.
અલા ફોન ને ક્યાં અડે તું બુડા, મફતનો નહીં આવતો કોઈ.
લા યાર, સારું હેડો. થોડા રિચાર્જના જ પૈસા આલજો ને.
હા ડોકલા કોઈ નહીં વાપરતા તમારે જેમ. એ તો થઈ પડશે એટલે પ્રવાસમાં જઈ એટલે આપણે ફરવા.
બરોબર.
એટલે આ બધાજી આલો ફોન, હું ફોન કરું મારા ગેંગને.
પણ એટલે મારો ફોન મૂકો પડે તમારે યાર, તમારે ના હલાય યાર.
આ લખશું આમ કરો
હાલું તો ખરી, પણ જો આ હે ને એક ડાયમંડ ભોય પડી ગયો ને તો 50,000 રૂપિયા લઈ.
50. એટલે ભાઈબંધના 50 લેવાના, 25 લઈ લેજો ને.
અરે હા લે કરી લે, જો હાસવી નો પડવો ના પડે કે ડાયમંડ.
હા
એટલે આવો બધાજી,
હલો,
એટલે હા આયા કે ચા ફોન કરે છે તું આ લે
આવો આવો. એટલે આવો આવો.
શું કહો, કોઈ ફરવા જવાનો તમે કહેતા હતા ને?
એટલે મફતિયા ગેંગ ચેટલે હો?
ફોન ચાલુ રે, ઘડીક વાત કર.
એટલે મારા ફોન પાજી નાખ.
હા તો વાંધો નહીં, ફોન કરી લે એકદમ.
એટલે હટાવો માઈકન, આપણે ફરવા જવાનું હે. એટલે પૈસાનું શું ટેન્શન લો, પૈસા તો છે માઈકન ઘણાય. આ બધું બેઠા હે.
એટલે લઈને આવજે મારી કન ચેન પૈસા 500 રૂપિયા છે. એટલે મારી માં ચા નાખે બધી તું.
એટલે હાલ તો કીધું કે ડાયમંડ તમારો 50,000 નો હે, તો હું 25 હાલવાનો હે.
એટલે કે મારે લઈને જવાના આ બોધ આવે ને કોઈ નહીં
સારું આવત ખરી થઈ પડી.
એમ કે ગેંગ તમારી છે.
તો
લો તમારો ફોન, ડાયમંડ પડી જતા હતા.
શું કહો કાળુજી, ચમ બોલાયા તો? કોઈ પ્રોગ્રામ હતો?
એટલે આ ફરવા જવાનું હતું આપણે તો,
ચકન
આપણે દ્વારકા જવાનું હતું અને
દ્વારકા
એવું એમ?
સત્તાધારનું ગોઠવરા.
સત્તાધાર ચમ જાવ?
સત્તાધારનો પાડો પાડો જોવા.
એટલે પાડો તમારે કરે છે, એનો દેખાડો તમારે.
એટલે ઈ પાડાને ને આ પાડાને ફરક પડશે ઘણો.
પાડો
ચમ એ પાડો કઈ મોટો બધો છે?
હોવ જ ને તાર.
એટલે ઓલા ટોકા જેવડો છે મોટો,
ટોકા જેવડો એમ?
એટલે સત્તાધાર મેં તમને ના તો
હાથ તો પગ હે.
અરે
પાડી, સત્તાધાર નહીં જાવ. અરે પાડામ ને પાડામાં આપણને ચેકની માર ખવડાવે છે, ખોટો ચેકનો પાડો સુરત હતા
એમને હાથ પગ વાળો પાડો વળી ચીવડો મોટો એવું વળી?
એમ તરવા છે ને.
એટલે દ્વારકાનું રાખો ને તમે,
દ્વારકા દ્વારકા રાખો ને
દ્વારકા
સારું, તમારે કોઈ મિત્ર હોય ને એને ફોન કરી દો, એટલે એ આવી જાય તો પૈસા કાઢવા ઓછા પડે, ડીઝલનો ખર્ચો નીકળી જાય.
એવું એમ? અને શું લઈને જવાનું?
વિચારીએ બધાને ભેગા તો કરો.
ગાડી લઈને જવાનું હારી આવે.
તો શું પેલ પેલ થી બોલાયા.
હા,
તું ચમ કોઈ બોલતો નહીં આજ તો યાર?
એટલે મને ખટુમડી થઈ ગઈ હારી.
એટલે એ ચી ખટુમડી? ખટુમડી હે,
યાર
એટલે જવા દો ને ઓના વાદે. મેં તમને કીધું આ તમે મેટર કિંગ છે ને કોઈ બરોબર ના નહીં.
એટલે તમને આમાં ખબર ના પડે,
એ ચી ખટુમડી?
ખટુમડી થઈ ગઈ છે અમારા ભાઈની યાર.
એ ખટુમડી કેવી રીત થઈ હોય એને પૂછો જ ખરી, કેવી રીત થઈ?
કેવી રીત થઈ ખટુમડી?
તમને ખબર ના પડે લે આમાં.
લા
કોત ખરી કેવી રીત થઈ?
એટલે જવા દો વાત ને હવે.
એટલે ખાટી સાસ ના તો ખાઈ ગયો ને તું,
હા, ખાટી સાસ જ ખાઈ ગયો છું હું આજ.
ત્યાં એવું થયેલું ત્યાં.
એ હતું એમ ને.
ફ્રીજમાંથી કાઢીને ખાઈ ગયો છે સોને સોને.
એટલે એ તો મટી જાય, દ્વારકા જશે ને બધું મટી જાય.
ઓવે
સારું, તમે પેલા મિત્ર હતા ને પેલા સમાધાનમાં તે દડ આવ્યા હતા, તમારા મેટર થઈ દી એને ફોન કરો કે
એટલે ઓવે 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 ઓવે. એટલે મારી કંચે ફોન છે, ઘરે મેલીને આવ્યો છું બધું. હાલો કલે ફોન બધાજી.
ફોન આલો.
ફોન તો હે પણ મૂકો હે મારી કન બાહુ.
વાંધો નહીં, લઈ લેજો 50 ની 55 લઈ લેજો એના કંથી.
ફોન તો હે જો, પણ જો ડાયમંડ વાળો ફોન છે આફ્રિકાનો. એક ડાયમંડ પડી ગયો ને 70,000 રૂપિયા લઈશ.
વાંધો નહીં, હાલ દઈશ 70,000 રૂપિયા. લાવો તમે ફોન કરાવ દો મને એકદમ.
એક હાથો પડી જાય, ખર્ચો નીકળી જાય.
તમે મને પણ 50 કીધા, પેલાને વધી ગયું એટલે તમે પૈસા કાઢો નાખશું બરોબર.
એટલે હલો, મેહુલભાઈ બોલ્યા? એટલે મેહુલભાઈ કોણ કોણ હો તમે? પરેશભાઈ બી એમ હોય એમ તો આપણે આવવાનું, હમણે આપણે ફરવા જવાનો પ્રોગ્રામ રાજુ લે દ્વારકા બાજુ.
પૈસાનું કે
પૈસા હોય તો લેતા આવજો થોડા ઘણા. ઓછી તો પાછી તમારે જોવું કોને, અમે તો 4 જણા બેઠા હતા. સારું તો આવો હેડો, હમણે અમે આવીને બધું સેટ કરીએ પ્રોગ્રામ, હજુ તો કોઈ રાજી નહીં. સારું આવો હેડો.
એટલે રમલા, એટલે પૈસા લઈને આવો, મારી મફુતિયા ગેંગ આવી ગઈ.
કાળુભાઈ આવો આવો
આવો
આવો હા
બોસ.
એટલે મફુતિયા ગેંગ છે યાર?
યાર અમારે પ્રવાસ આવવાનો યાર.
એટલે મફુતિયા ગેંગ તો હાજર ને હાજર જ.
હમણાં આવતા રહો, હમણાં બેહા યાર, યાર બેહે નહીં, હમણાં આવતા રહો.
બેહીએ યાર.
આમ પૈસા તો લઈને આવ્યા ને?
પૈસા હે ને તમારે?
હે પૈસા તો અમાર કાળુભાઈ હાચવી લે યાર, તમે શું ચિંતા કરો છો?
કાળો ભાઈ તો લુખા છે, આ તો હાલમાં ક્યાં હતા?
લુખા નહીં, અમાર કાળુભાઈ તમે હજુ જાણતા નહીં.
કાળો પૈસા
2
કાળુભાઈ તમે મફુતી ગેંગે મંગાવો, પૈસા લઈને આવતા નહીં.
એટલે મને આ તમે બધું કીધું તું.
બધું જી કોને કોને?
એટલે થઈ પડશે અડો નહીં તો યાર.
એટલે ઓલા બે આવે ત્રાસ છે આગેવાન, આખા ગામમાં સમાધાન કરી
અલા હેડો ઉલાકણ બેહાય એમ કરે યાર, હોય બેહાય આયા તરફ.
ઓય મજા નહીં આવતી.
હાલ તો બેહો પડે.
હાલ તો એટલે તમે એમ કરો, ભાઈ બેહો કરી.
કોઈ બેહી જાજો.
બેહી જાજો, ઓય બેહો.
આપણે મફુતિયન છે, કોઈ બેહી જવાનું.
હા યાર, મોય બે ગયા છે અમે તો યાર, અમે એમાં શું છે?
કોઈ બેહી.
એટલે પણ એમ નહીં, તમે બધા પ્રવાસ જો ને એના કરતા એમ કરો, મને બધા પૈસા વગરે ના લો, હું એક બૈરું લાવી દઉં.
ખીચામાં 2 રૂપિયા પડે એના પૈન બૈરું લાવવું.
ભાઈ 15 વર્ષથી વાઢો રખડું, બૈરું લાવી દઉં એમ.
2 રૂપિયા બૈરું આવે ને.
અને એ છે વાઢાનો મેળો હોય છે તો બૈરું ઉઠાવતા આવું.
ઓય વાટાનો મેળો તો હોય છે ઓલી બાજુ આગળ સત્તાધારની આગળ જો ને એવડા વાટાનો મેળો હોય છે.
હા, અહીંયા બૈરું લાવવાનું.
તારે શું બૈરું કરવું? અહીંયા બેહી જાજે ને સત્તા ધર્મ આટકો લઈને પૈસા નીકળી જાય બરોબર.
એટલે સત્તાધારમાં તને પાડા પર બેહાર દઈશ, કડાય પૈસા
તો યાર જ્યાં અહીંયા લુખી મારવા કોણ જાય?
લુખી મારવા તો આ રહ્યા કે 3 જણા તો છે.
આ તો બૈરાની વાતો કરે, ભાઈ દાઢી કરવાના પૈસા નહીં.
તારે ક્યાં દાઢી છે વળી? લગી લગી રાઈ છે.
2 ટકા છે યાર. સોલી નાખ ને.
એટલે એ તો પતરી આમ થયું આમ કરે એટલે દાઢી થઈ ગઈ વળી.
ભાઈ મગન ભાઈનો ફોન આવ્યો કે આપણે દ્વારકા ફરવા જવું હોય ને સત્તાધાર જવું ને એવું બધું કહે છે.
એટલે આ તો નવરા છે આખો દાડો.
અને ઈ નરવા છે ને આપણા પૈસાના તૂટા કટાયો હોય.
પેલું પૈસા મારી જોડે નહીં ને તમે આવું નવું ચોકો.
મારા કની પૈસા નહીં, મારે તો એવું મોહલું કાઢવું છે ને કે મારે પહેલી આવી હતી આજકાલમાં.
એટલે મારે ભૂડું હમણાં તો નહીં યાર, પૈસાનું સેટિંગ જ નહીં હમણાં તો.
હેડો.
એટલે
આવો પરેશજી.
પરેશભાઈ આવો ને યાર.
એટલે આવો
આવો રોમાભાઈ આવો.
આવો રમભાઈ આવો.
હું અહીંયા બે જગ્યાની હમણાં આવતા રહો.
હેડો હેડો આગેવાન.
બે જગ્યા તમે રાખતા નહીં બે.
એટલે હમણાં બેહો યાર.
ઓય આવતા રહો.
હવે
તમે ભૂડું આયોજન તો કર્યું છે, પૈસા કના જોડે એમ કેજો.
હા. પૈસા કના કના?
પૈસા તો તમે કીધું નથી.
તમારે કેટલા એમ કહેજો એકદમ.
બાર કન તો 10 રૂપિયા પડ્યા છે.
હા રાખો ને હાલ.
માર કામ તો 80,000 પૈસા હતા, પણ એક પહેલા વીઆઈ થઈ રહી હાલ આજકાલ. હું મારે પૈસા પૂરા થઈ
શું પૈસા? પૈસા યાર 3 લાખ નો ફોન છે.
અલા આના કોઈ 10 રૂપિયા ના લે યાર શું?
અલ્યા ડાયમંડ કરેલા કોણ હે લ્યા?
વેટાડજી લે, ઓને વેટાડજી, વેટાડ.
એટલે બધાને 50,000 નો હે.
3 લાખ નો ફોન છે યાર. તો હજાર.
અલા મને લાગ્યું કે ખોટો ડાયમંડ.
લે હા,
50,000 નો ડાયમંડ બંધ થાય એટલે ખોટું એક આ તો ફોન જ તારું જ ન માલ છે.
હવે કોઈ ના
નહીં ગમે એમ થાય.
આપણે તો જાવ નહીં, અહીંયા નહીં જવા દેવા.
એને નહીં જવા દે. આપણે પૈસાના તૂટા કટા મારકાન તો પડ્યા છે.
એવું છે?
4-5 લાખ જેવા પડ્યા છે.
ઓહો.
જાવું જ નહીં. આગેવાન કને કીધું આખા ગામમાં ભેગા કરેલા.
હા એ વાત બરોબર.
ગમે
એટલે તમે શું એકલા એકલા વાતો કરો છો?
તમને ના ખબર પડે.
કશું નહીં. દ્વારકા વાળો નીચે
આઈ.
એવું એમ?
એટલે જવાનું ફાઇનલ હો.
જવાનું જવાનું.
જવાનું તો કરો હેડો, ગાડી તો હું મારે લઈ રહ્યું વળી.
એટલે ગાડી તો અમારે આ આખી લે હે.
એવું એમ?
ગોલ એટલે આ તો 120 20 આગળ.
અલ્યા મારા ને પાકો ડ્રાઈવર છે યાર. જે બેઠા હોય બે.
એટલે આને તો હાટકાઈ ના જડે.
ગમે હોય તો અમારી ટીમનો માણસ યાર.
શક્કરબાગમાં ફેવરી તો ને ટ્રેક્ટર આખો શક્કરબાગ જ ઘસી નાખ્યો.
કાળુ ભાઈ મારી વાત હોપડા ગોલું મોલું ઓલી વખત આલ્યા હતા ને રાજકોટ આવ્યું ને ત્યાં બમ ખુદાડી દીધો. મારે તો હાટકન બાટકન બધું આમ ખસી ગયું પોણા.
એમને શકલથી શોર લાગે, ગાડી આખો તો આવડતી જ.
આ તો ગાડીમાં પડ્યો પડ્યો પાતો હોય છે.
જવાનું કોને કાલ નીકળીએ કોણ?
32 તારીખ.
હવે ટાઈટ પડે ને ઉતવાળ કરો ને હું તો કરી દઉં.
તમારે કાલ જવું હોય તો કાલ ને અત્યારે નીકળો તો અત્યારે. આપણે તો હાલત તૈયાર જ છે.
આપણા હાથે એક તુંછો લઈ લેજે યાર.
તુંચો તુંચો
એટલે ખીજામાં 10 રૂપિયા ને અત્યારે જાવ છે જો કે.
તમારે તો ક્યાં વળી? તમે
એટલે ગાડું હાલ.
ના ના નહીં કાઢા, રહેવા દો, રહેવા દો.
પૈસા પૈસા શું કરું? આ નહીં 3 લાખ નો યાર ડાયમંડ વાળો. એ ભાઈ હા મારે
તમે તાર તમારો ફોન આપણે સુટકેસમાં લઈ લો.
રમા ભાઈ તમારો કેવો વિચાર?
હવે તમારો ફોન ને એના ત્રણ ડાયમંડ વેચી મારજો.
તો છે નહીં કોઈ.
મારે થઈ આજ.
આ નિયન બાપડે ખટુમડી થઈ
એટલે રમભાઈ ખટુમડી કેવી આવે?
કટુંબડી જો ફ્રીજમાં પડી હતું છાશ, એ અમને લેબુ ના હતા ને પી ગયું.
એટલે આ એ તો શેરવા થઈ ગયો છે.
દુનિયાની ધોળે શેરતો શેરતો તમે બધા બંધ થઈ ગયા.
અલે હવે યાર જવાનું ગોઠવો ને હવે યાર.
એટલે મૂકે એમ કરો ને જાવું જ નહીં એને.
કોઈ જોડે પૈસા જ નહીં.
ના ના ના
ના ના જાવું જ નહીં. આ મેં આગેવાન બોલે જાવું જ નહીં.
જવાનું છે.
તમે આગેવાન હોય તો યાર આવ નહીં ચાલે, જવાનું તો કાયદેસર.
એટલે હમણાં દ્વારકા જઈને આયા ફેરથી તઈ ભૂ કરો આવું ના પૈસા વગર.
અરે આ દ્વારકા
પણ મેહુલભાઈ તમારે તો ભેંસ વિયાણી ને તેમાં તમે નથી આવવાના.
મેળ આવે જ નહીં, જવાનું થતું જ નહીં.
એ વીઆ એવી થઈ છે હવે.
એટલે દ્વારકા કોક નવું બન્યું હશે યાર, એવું ને એવું દ્વારકા નહીં રહ્યું હોય.
અલા બંથા ને તારે તો મફતમાં જાવું હોય તો તું વાહ વળગી ગયો.
પૈસા છે, પૈસા છે.
એને શાંતિ છે, સીધા પૈસા લેવાના હે.
આ તો હવે તમારું મન રાખું યાર.
ના ના ના, શું કરી લો તમે?
આ તો મોન રાખ્યું એટલે જ ને.
તમે શું કરી લે એમ કહેજો પેલા.
એટલે આ જતું રહીને કમળા થપડાયો પાછું.
એ ધમકી નહીં આપવાની.
ના ના ના,
દવા તો જવાનું છે ને કે ટોચલો પડ્યો છે મળે.
એટલે ફરીથી જાવું જ નહીં, જાવું જ નહીં, હેડતી હેડતી જાવું જ નહીં, જવાનું થાતું જ નહીં. જવાનું થાતું જ નહીં. તમે જો જવાનું થાતું જ નહીં. જો ને.
એટલે જો આગેવાનો તમારા
અરે તમારી ગાડીની જરૂર નથી, ગાડીની.
અલ્યા તમારા
ગાડી તો લે મોલેરી ને ડ્રાઈવર, ગાડી તો મોલેરી ને ડ્રાઈવર.
એટલે ઉઠો એ મફતી આટલું આપડે. એટલે ખીચામાં તો 2 રૂપિયા પડે ને શું ફરવા જાવ લે.
એટલે હું નહીં બેઠો. એટલે ઉઠો ઉઠો એ ગોલું મોલું ઉઠ ઉઠ અહીં ઉઠ.
પણ એમ વાત નહીં, કંઢિયાની કહેવત છે કે ના ઉપર ના જવાય. ઓલા આગેવાની ના પાડી, હવે યાર શું જઈને કરશે?
અલ્યા આપણે
તમે જતા રહો, તમે બફુતું જતા રહેજો. લે ઉઠે
એટલે તમે ને તમે જ બગાડ્યા પેલા આગેવાનો કદી પૈસા લેવાના હતા ને તમે ના નથી તારે. હેડો હેડો આપણે હેડો.
એ કાળુભાઈ, આ તો તમારો ફોન આવ્યો હતો એટલે હું આવ્યો હતો ને હું આવું નહીં હોય એના ભેગો.
હેડો હેડો તમે ફોન ફરવા જાવ.
યાર આ તો
લે બધાને તો કાંઠે મિલે, આપણે ત્રણ જણા શું કરીએ?
હવે આપણે ત્યાં જણા જઈને શું કરશે? અમે આપણે કઈ છે રૂપિયો હતો. હા તો
3 લાખ નો ફોન નહીં યાર.
લે 1000 રૂપિયાનો લાયા તો બુડા ફોન. આ તો કહેવાય નહીં કોઈ. લે ડુપ્લિકેટ. કરે હેડો હું જો બુડા યાર. અલા તમારે શું થઈ ગયું બુડા?
મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો? તમને ગમ્યો હોય વિડીયો તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. અને કાલે રામાધણીનો વિડીયો આવવાનો છે તો એ પણ જોવાનું ના ભૂલતા. જય જય માતાજી,
જય બાબારી.